નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના આધુનિક સમયમાં દરેક લોકોને પૈસાની અછત જોવા મળે છે. તો મિત્રો, તમને પણ જો પૈસાની અછત રહેતી હોય અથવા તો વેપાર ધંધામાં નુકસાન આવતું હોય અથવા તો સારી રીતે ચાલતો ન હોય કે પછી નોકરી મળતી ન હોય, ઘણી મહેનત કરે છે તો નોકરી ન મળતી હોય કે પછી ઘરમાં ઝઘડા અથવા તો કંકાસ થઈ રહ્યો હોય કે પછી લગ્ન ન થતા હોય અથવા તો લગ્નમાં અડચણ આવતી હોય કે પછી પોતાના બાળકો અભ્યાસમાં ખૂબ આગળ વધારવા માંગતા હોય તો અમે તમને આજના વિડીયોમાં એવા અનેકો ઉપાય જણાવવાના છીએ જે તમારે જીવન ખૂબ જ કામ આવી શકે છે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો અને હા મિત્રો, જો તમને આ માહિતી સારી લાગે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ વેપાર વ્યવસાય એટલે કે ધંધા વિશેની. મિત્રો, વેપાર વ્યવસાય કરીને વ્યક્તિ અખૂટ ધન કમાવવાની ઈચ્છા રાખે છે, ઉન્નતિ કરવા માંગે છે, પરંતુ ક્યારેક વેપાર કે વ્યવસાયમાં ધાર્યો લાભ થતો નથી, ઉલટાનું નુકસાન થાય છે. ક્યારેક સારી રીતે ચાલતો વેપાર વ્યવસાય પણ ઠપ્પ થઈ જાય છે. વેપારની ઉન્નતિ માટે અચાનક અટકેલા વ્યવસાયને પુનઃ શરૂ કરવા માટે તેમજ સફળતા માટે નીચે મુજબના ઉપાય કરવા જોઈએ. તબીબી ક્ષેત્રે જેનો વ્યવસાય છે તેઓને વ્યવસાયની સમસ્યા હોય તો નીચે મુજબ ઉપાય કરવો. સોમવારના દિવસે સવારે તાંબાના એક પાત્રમાં પાણી ભરવું. તે પાણી ભરેલા પાત્રને પોતાના ક્લિનિક કે ઓફિસમાં કોઈ પણ ખૂણામાં મૂકવું. 43 દિવસ સુધી પાણીને સુકાવા દેવું નહીં, તેમાં પાણી ઉમેરતા રહેવું. 43 દિવસમાં આ પ્રયોગ દ્વારા વ્યવસાયમાં ઉન્નતિ થશે. ઇજનેર ક્ષેત્રમાં વારંવાર મુશ્કેલી આવતી હોય, કોઈ કાર્યો પૂર્ણ ન થતા હોય તો નીચે મુજબ ઉપાય કરવા. પોતાની ઓફિસના મુખ્ય દ્વારા પર સિંદૂરથી 5 ચાંદલા કરવા. લાલ સૂત્રનો દોરો લઈ તેને 7 ગાંઠો વાળવી અને મંગળવારના દિવસે ધૂપ કરી આ દોરો મુખ્ય દ્વારે બાંધી દેવાથી નિશ્ચિત લાભ થશે. લાલ કિતાબ મુજબ મશીનરીના વ્યવસાયને ઉન્નત કરવા માટે ઘઉં અને ગોળનું દાન ગણેશજીના મંદિરે કરવું. પોતાનો જે વેપાર હોય તેની વૃદ્ધિ માટે 40 દિવસ સુધી વહેતા પાણીમાં ગોળ પધરાવવો.
વેપાર વ્યવસાય સારો ચાલે અને સ્થિર રહે તે માટે પોતાના વ્યવસાયના સ્થાને પોતાના કુળદેવ કે દેવીની છબી કે પ્રતિમા પ્રસ્થાપિત કરવી. આ સિવાય પોતે જે ધન અર્જિત કર્યું છે તેનો દસમો ભાગ ગરીબો તેમજ રક્ત સંબંધિત રોગીઓની સારવારમાં દાન કરવો જોઈએ. મિત્રો, હવે વાત કરીએ નોકરી ન મળતી હોય ત્યારે શું કરવું? વર્તમાન સમયની મુખ્ય સમસ્યામાંથી એક સમસ્યા નોકરી સંબંધિત છે. આપણે નોકરી કરતા હોઈએ છીએ પણ આત્મસંતોષ થતો નથી. સંતોષ હોય તો યોગ્ય પદ કે બઢતી મળતી નથી તથા વળતર પ્રાપ્ત થતું નથી. આવી અનેક સમસ્યાઓનો સામનો કરવો એક પડે છે. નોકરી સંબંધી સમસ્યાઓના નિરાકરણ માટે નીચેની બાબતોને અનુસરો. અવારનવાર નોકરી બદલવાના યોગ બનતા હોય તો શનિવારના દિવસે પ્રાતઃકાળે એક ફળ, એક આખું શ્રીફળ, 100 ગ્રામ જેટલું દૂધ લેવું. આ બધી જ વસ્તુઓ હનુમાનજીને અર્પણ કરવી. આમ હનુમાનજીની કૃપાદૃષ્ટિ જરૂરથી પ્રાપ્ત થશે. જો તમે બેરોજગાર હો તો ભાખરીનું ચૂરમું બનાવવું. તેના 3 ભાગ કરવા. એક ભાગ ગાયને ખવડાવો, બીજો ભાગ બાળકોને પ્રસાદમાં આપવો અને ત્રીજો ભાગ કીડીઓને આપવો. આ પ્રયોગ 4 રવિવાર કરવાથી નોકરી પ્રાપ્તિના યોગ પ્રબળ બનશે. પ્રવર્તમાન નોકરીમાં પ્રમોશન માટે વહેતા પાણીમાં નાળિયેરને વહેતું મૂકવું. દરિયામાં સરસવનું તેલ પ્રવાહિત કરવું. કેસરનું તિલક કરી ઘરની બહાર નીકળવું. કાળી ગાયની સેવા કરવી. મિત્રો, હવે વાત કરીએ દાંપત્ય જીવન સુખમય બનાવવા માટે શું કરવું? મિત્રો, લગ્ન કરીને બે વ્યક્તિ એક બને છે. લગ્ન બાદ સુખી જીવનના સ્વપ્ન સેવે છે. સુખ દુઃખની પળોમાં પતિ પત્ની એકબીજાનો સાથ ઈચ્છે છે, પરંતુ ક્યારેક કોઈ કારણસર દાંપત્ય જીવનમાં ખટરાગ પેદા થાય છે, મધુરતા વિસરાઈ જાય છે. પછી મતભેદ અને મનભેદ અલગ થઈ જવા સુધીના પગલાં ભરવા મજબૂર કરી દે છે. જો તમારી સાથે પણ આવું કંઈક થઈ રહ્યું હોય અને દાંપત્ય જીવનને બચાવવા કે મધુર બનાવવા માંગતા હો તો નીચેના ઉપાયો અજમાવો. શુક્રનું નંગ ધારણ કરવું. પતિ અને પત્નીએ સવારે સાથે બેસીને કુળદેવીની આરાધના કરવી. સ્ત્રીઓએ ગંગાજળમાં કેસર મેળવીને જમણા હાથથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. નાની બાળાઓને શુક્રવારે ભોજન કરાવવું. પૂજાસ્થાનમાં મંગળ ગ્રહનું યંત્ર રાખવું. કાળા કૂતરાને દરરોજ ભાખરી ખવડાવવી.
સુવાની જગ્યાએ કાચી માટીનો ઘડો ભરવો અને સવારે એ ઘડાનું પાણી પીપળે ચઢાવી દેવું. વદ ચોથના દિવસે ભગવાન ગણેશને લાડુનો ભોગ ધરાવવો. પતાસા વહેતા પાણીમાં વહાવવા. લગ્નની તારીખના દિવસે ઘરમાં વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરાવવા. મિત્રો, હવે વાત કરીએ લગ્ન ન થતા હોય તો શું કરવું? મિત્રો, યોગ્ય સમયે લગ્ન થાય તો તે સામાન્ય બાબત છે, પણ યોગ્ય સમય થવા છતાં લગ્ન ન થાય તે મોટી સમસ્યા છે. લગ્નમાં વિલંબ, સગાઈ ભંગ યોગ વગેરે પ્રશ્નો આજે વધારે જોવા મળે છે. સર્વગુણ સંપન્ન હોવા છતાં જે યુવક કે યુવતીના વિવાહ નક્કી ન થતા હોય તેમણે લાલ કિતાબના ઉપાયોનું શરણું લેવું જોઈએ. મંગળવારના દિવસે સાબુદાણા અને મસૂરની દાળ શિવ મંદિરમાં દાન કરવી. ખેરના લાકડાના 108 નાના ટુકડા કરવા. આ લાકડા અને ગાયના ઘીની આહુતિ યજ્ઞમાં આ મંત્ર હ્વી મહામાયાય નમઃ આ બોલતા બોલતા આપવાથી લગ્ન સંબંધી પ્રશ્નોનું નિરાકરણ આવી જશે. અમાસના દિવસે પિતૃઓનું પૂજન કરવું. મંગળવારના દિવસે લાલ કપડું લેવું. કપડામાં 11 સોપારી મૂકવી અને ગમ ગણપતરે નમઃ મંત્રના જાપ કરવા. દરરોજ 11 કે 21 માળા જાપ કરવાથી લાભ થાય છે. પોતાના પૈતૃક ઘરમાં દરરોજ સવારે પાણીયારે ઘીનો દીવો કરવો. શનિવારના દિવસે એક પાત્ર લેવું, તેમાં તેલ ભરવું અને પોતાનું પ્રતિબિંબ જોવું. ત્યારબાદ તેલના પાત્ર સહિત હનુમાનજીના મંદિરે દાન કરવું. બીલી વૃક્ષનું મૂળ નમઃ શિવાય મંત્રની માળા કરી અભિમંત્રિત કરી ગળામાં ધારણ કરવું. ગરીબોને વસ્ત્ર તથા મીઠાઈનું દાન કરવું. મંગળવારના દિવસે સિદ્ધ કુંજનિકા સ્તોત્રનો પાઠ કરવો. મિત્રો, હવે વાત કરીએ બીમારી પીછો ન છોડે ત્યારે શું કરવું? મિત્રો, જાતક ક્યારેક શારીરિક રીતે પીડાતો હોય છે, ક્યારેક માનસિક રીતે પીડાતો હોય છે, ક્યારેક અસાધ્ય રોગથી પીડિત હોય છે. જો શરીર સુખ સારું ન હોય તો અન્ય સુખનું મહત્વ રહેતું નથી. શરીર સુખ મેળવવા માટે, સ્વાસ્થ્યની ચિંતા દૂર કરવા માટે લાલ કિતાબમાં મહત્વપૂર્ણ ઉપાયો બતાવવામાં આવ્યા છે, જે આ મુજબ છે. શનિવારના દિવસે સાંજે ઘોડાને ચણા ખવડાવવા. જે રોગી હોય તેના માથેથી 7 વખત શ્રીફળ અને મધ ઉતારી વહેતા પાણીમાં પધરાવી દેવું. તુલસીનો છોડ રામજી મંદિરમાં દાન કરવો. દરરોજ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો.
સૂર્યને જળ અર્પણ કરવું. જો રિપોર્ટ નોર્મલ આવતા હોય અને મુશ્કેલીમાં ઘટાડો ન થતો હોય તો સફેદ આંકડાની 108 ફૂલની માળા બનાવવી અને હનુમાનજીને અર્પણ કરવી. સ્ફટિકના શિવલિંગની નિત્ય પૂજા કરવી અને શિવનું ભસ્મથી પૂજન કરવું. પોતાનો જમણો કાન વિંધાવવો, જો વિંધાવેલો હોય તો સોનાની વાળી ધારણ કરવી. મિત્રો, હવે આપણે એ જાણીશું કે જીવનમાંથી મુશ્કેલીઓ દૂર કરવા શું કરવું. વિદ્યા વગર મનુષ્ય પશુ સમાન હોય છે. સાચા દેશકાળ પ્રમાણે વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ, પરંતુ વિદ્યા પ્રાપ્તિમાં અડચણ આવતી હોય કે અભ્યાસમાં મન ન લાગતું હોય ત્યારે લાલ કિતાબના ઉપાયોની મદદ લેવી જોઈએ. ચણાની દાળ ભગવાન શિવને ચઢાવવી. ગુરુવારના દિવસે સવારે તાંબાના કળશમાં રુદ્રાક્ષનો પાંચમુખી મણકો મૂકી કલીનમ મંત્રની 5 માળા કરવી. ત્યારબાદ તે કળશમાં દૂધ ભરવું અને પુનઃ 5 માળા કરવી. ત્યારબાદ રુદ્રાક્ષનો મણકો ધારણ કરવો અને તે દૂધ પી જવું. યાદશક્તિ વધારવા માટે વિદ્યાદાન કરવું. વિધવાઓની સેવા કરવી. તાંબાનો જૂનો સિક્કો ગળામાં ધારણ કરવો. દરરોજ સવારે રુદ્રાક્ષની માળાથી એ નમઃ મંત્રનો જાપ કરવો. તો મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો.